એ તો રમશે ને. ખરું ઘણો છે.
હલો, કેટલી વાર છે?
કૂપન કોઈની પડી ના રાખે રાખજો.
હે? પણ તૈયાર હોય ચાલુ કરો, પછી તેમાં તૈયાર રહો તો હું આવું લેવાનો રે વાટમાં આવો.
રસિકજી, આવો ને તમે હોય સ્ટેજ ઉપર આવો ને. હા, મજા આવશે, આવો આવો ને યાર, આવો
હા, હારું, વાટમાં આવો, હું આવું.
ભાઈ. પાછળથી ખુરશી લાવજો એક. આવો ને યાર, ડ્રો થતો હોય ને તમે એટલે તો હું હારું તમને હાલવાનું જ છે કે. અલા ભાઈ, રહી જાઓ, આવો ને, બેહી દો. આપણે ભાઈ સામે જે બાઈક રસ્તામાં ના રાખતા, આ બાજુ પાર્કિંગ જ છે. ડાબી સાઈડ વાળા પર ભાઈ. હા, ડાબી સાઈડ, ડાબી સાઈડ તો વચ્ચે લઈને આવો ભાઈ. ભાઈ, આપણે ચા પાણી અને એ કરે તો ભાઈ, અને ચા પાવો ઉપર સ્ટેજ ઉપર લાવો પેલું. બધાને પાછું પાણીએ પાવો અને ચાય પાવો. ભાઈ, જેના તેના ડ્રોમાં કૂપનો જેમને લીધી છે એમનું ભવિષ્ય ઓમાં પૂરો પૂરાય છે. હવે કોણ બહાર નીકળે છે? ભાગ્ય કેનું છે વધારે ખબર પડી જાય. ભાગ્ય ઉપર થાય ભાઈ, કેનું નસીબ દૂર કરે છે એ ખબર પડી જવાની છે. પહેલો ડ્રો છે ને એમાં પહેલી ખબર પડવાની છે. હા, આમ તો લગભગ મારું જ નીકળવાનું છે, કોઈ શક નહીં. એટલે ભાઈ, આજે કેમ બોલવાનું રહેશે?
મને બતાવજો. ભાઈ, પ્રકાશ કુવા ચા ના આવ્યો હજી. લાવો તો લાવો, ભિખારી લાવો.